નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરી અને આજે આપણે વાત કરવી છે કે જે આપણે એગ્રીવેલની ઘણી બધી પ્રોડક્ટો છે એના વિશે વીડિયો બનાવ્યા. તો મિત્રો, આજે જે વાત કરવી છે કે તમે એગ્રીવેલનું આપણે રૂટવેલ ઘણા વીડિયો બનાવ્યા અને ઘણા ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો અને ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે જે ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો એને. તો મિત્રો, વાત કરીએ કે જે આ એગ્રીવેલનું રૂટવેલ છે, જે તમે ફોટો જોઈ શકો છો, તો આની ખાસિયત અને આના રિઝલ્ટ બહુ સારા છે. તો હવે વાત કરીએ આપણે આની, તો એગ્રીવેલનું જે રૂટવેલ છે એના રિઝલ્ટ આપણે જે ખેડૂત ભાઈઓને ભલામણ કરી હતી અને ટૂંકમાં આપણા ઉપર વિશ્વાસ મૂક્યો અને જે ખેડૂત ભાઈઓએ ઉપયોગ કર્યો હતો અને ખાસ કરીને આપણા મિત્ર ઘણા બધા છે એની પણ ઉપયોગ કર્યો હતો. તો તમે જો પેલા વીડિયો.
મિત્રો, આજે દેવભૂમિ દ્વારકામાં 23/1/25ના રોજ એક ખરેખર ખેડૂતે એવું કીધું કે ચમત્કારિક રિઝલ્ટ જેને કહેવાય એ જોવા માટે એક ભાઈ આહિર અમારી સાથે બીજા ફિલ્ડ ઉપર લાવ્યા છે અને ખેડૂત પણ ઉપસ્થિત છે, જેમને આ રૂટવેલ અને ફૂલ બાર પ્રોડક્ટ બંને યુઝ કરી છે ધાણાના પાકમાં. તો ખરેખર આપણે ચમત્કારિક રિઝલ્ટ કેવી રીતે એ અનુભવની વાત કરે છે એ આપણે આ બે ભાઈઓ પાસે સાંભળશું, જે બીજા ખેડૂતને શું માહિતી આપે છે.
તો પેલા અમારો પરિચય આપી દો. આપણે AK Ahir organic channel છે યુટ્યુબમાં અને આપણે રૂટવેલનો ઉપયોગ કર્યો, ઘણી જગ્યાએ ઉપયોગ કરાવ્યો છે ખાસ કરીને ખેડૂત મિત્રોને.
બરાબર.
તો આપણે આગળ ઘણા બધા વિડીયોમાં અલગ અલગ ગામના ફિલ્ડ બતાવ્યા. આજે જે ધાણાનું ફિલ્ડ છે કે ધાણાની અંદર આ ભાઈ જે મારી બાજુમાં છે એની ઉપયોગ કર્યો રૂટવેલનો.
આ કયા વિસ્તારમાં તમે આ ફિલ્ડની વાત કરો છો, એ ગામને આ વિસ્તારની વાત કરો છો?
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાનું સિંહણ ગામ છે.
બરાબર.
એટલે ત્યાં આપણે જે આ ભાઈ છે એની ધાણાની અંદર રૂટવેલનો ઉપયોગ કર્યો કે જ્યારે ધાણા ઉગી અને 4-5 ઇંચના થયા હતા ત્યારે પ્રથમ પિયતમાં અને પછી બે પિયતમાં વચ્ચે વચ્ચે એ રીતના 3 વખત આપ્યું હતું આનું. એટલે તમે આખું રિઝલ્ટ એનું જોઈ શકો છો. અને હવે આપણે જે ભાઈ છે એને જ પૂછીએ કે તમને કેવું રિઝલ્ટ મળ્યું ખેડૂત.
ખેડૂત શું કહે છે?
જ્યાં રિઝલ્ટ તો સારામાં સારું છે આનું.
એટલે તમે નથી B4 અને બી આફ્ટર 4 કર્યું ને, મૂકેલું છે અને પાયું છે, એમાં આમ તમારા ખેતર ઉપરથી તમે શું અનુભવ કર્યો?
આપ અમે પાયેલું છે ને એમાં વધારે આવશે આમ ગણ કરે એવું.
એટલે હું એમાં ફેરફાર થયા?
આ ફ્લાવર નામી છે ઝાડવું છોડ વધારે કરે મૂળિયામાં.
છોડ જુસાદાર થઈ ગયો, ફ્લાવરિંગ ખૂબ આવ્યું અને નથી કરેલું એ ટૂંકમાં આમ નીચું રહી ગયું અને ફ્લાવરિંગ ઓછું છે.
એટલે નીચું રહી ગયું.
એ એકને એક ખેતરમાં પ્રત્યક્ષ જોઈ શકાય, એ આમ શ્યોર વાત કરી શકો તમે?
હા.
બરાબર, ઓકે. તો ભાઈ ખૂબ લાગણીથી આજે તમે એમને બોલાવ્યા અને આ રિઝલ્ટમાં જે તમે સંતોષ અનુભવ્યો, ખરેખર સારી વાત છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
વિડીયો કે આ ધાણાની અંદર તમે લાઈવ જોઈ શકો છો કે આ ધાણાની અંદર કેવું એટલું પરિણામ આવ્યું આનું કે જે કમર સમા 4-4, 5-5 ફૂટની હાઈટ થઈ ગઈ આ ધાણાની, જે આ બહુ સારા ધાણા કહેવાય આ. કેમ કે અત્યારના આવા જે ઓર્ગેનિક ખેતી કરી અને આવા ધાણા જે તમે લાઈવ જોઈ શકો છો કે આવા ધાણા કરવા એ બહુ મુશ્કેલ કામ છે. એટલે ખાસ મિત્રો, આ રિઝલ્ટ બતાવવાનું કારણ એ કે આપણે જો ઓર્ગેનિક ખેતી કરીએ અને આવી પ્રોડક્ટોનો ઉપયોગ કરીએ તો સારા રિઝલ્ટ પડે. એની સાથે તમને ધાણાનું બતાવ્યું. હવે તમે આ જોઈ શકો છો રાજમા, કે રાજમાનો ફોટો છે. આ તમે વિડીયોનો સમય નહોતો એટલે વિડીયો નથી લીધો. આ ફોટો તમે જોઈ શકો છો રાજમાનો કે આવા સારા રાજમા ત્યાં. ચણા પણ તમે જોઈ શકો છો કે આપણે આ ચણા છે એ ચણાનો પણ ફોટો. એટલે ખાસ કરીને કહેવાનું એ કે જો મિત્રો આવા તમે ઉપયોગ કરો તો તમને આમાં ખૂબ સારું રિઝલ્ટ મળે છે આ રૂટવેલથી. અને રૂટવેલનો બહુ કંઈ મોટો ખર્ચ નથી કે જે તમે આ રૂટવેલ છે એ 250 ગ્રામનું છે, એનો આમાં કોઈ મોટો ખર્ચ નથી. આનો કિલ્લાનો ભાવ 700 રૂપિયા છે. અને તમારે કોઈ પણ જગ્યાએ મગાવવું હોય, જોતું હોય, અથવા તમારે એકવાર હજી તમે ટ્રાય કરો અને પછી તમે વારંવાર મગાવશો એની ખાતરી અમે લઈએ છીએ, કેમ કે આના ખૂબ સારા રિઝલ્ટ છે. તો મિત્રો, આ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ તમારે જોતું હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, એની અંદર તમે ટચ કરશો એટલે વોટ્સએપની અંદર ખુલી જશે. ત્યાંથી તમે ફોન કોલ અથવા મેસેજ થ્રુ મગાવી શકો છો. અને કોઈને જે દેવભૂમિ દ્વારકા જિલ્લા અથવા જામનગરની આજુબાજુવાળા જે ગામડાઓ કે કોઈ જામનગરમાં પ્રોપર કે ક્યાંય જોતું હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે મારો ખુદ સાથે સંપર્ક કરી, મેસેજ કરી અને મગાવી શકો છો કે જેથી કરી ગ્રુપમાં જોઈન્ટ થઈ જાઓ. કોઈ પણ તમારો ઓર્ગેનિક ખેતી વિશે અથવા કોઈ પણ સારી પ્રોડક્ટના વિડીયોની માહિતી કે જોતી હોય, આપણે વોટ્સએપની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં કે આગળ કીધું એમ, તો ત્યાંથી જોઈન્ટ થઈ જાઓ કે જેથી કરીને ખેડૂતના હિતમાં અને ખેડૂતને ઓર્ગેનિક તરફ વળે એ માટેનો જ આપણો લક્ષ્ય છે. એટલે ખાસ એના માટેનો જ હતું. આનો રૂટવેલનું રિઝલ્ટ છે એ બતાવવાનો જ આ વિડીયો હતો, કેમ કે ઘણા ખેડૂત મિત્રોને હશે કે આ વિડીયો બનાવે છે પણ રિઝલ્ટ નથી બતાવતા, તો આપણે રિઝલ્ટ પણ બતાવી દીધું. આ તો ફિલ્ડમાં મિત્રો જવાનો સમય નથી મળતો અને આપણે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન કોલ આવતા હોય એમાંથી ટાઈમ નથી મળતો. પણ જો આ રીતના તમે આ જે ફિલ્ડમાં તો ઘણી જગ્યાએ જવાના ફોન આવે છે કે આવો અમારે ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે, શક્ય હશે તો આપણે એ પણ બતાવશું મિત્રો. એટલે ખાસ એના માટેનું જ હતું કે આનું બહુ સારું રિઝલ્ટ મળે છે અને સસ્તી અને સારી પ્રોડક્ટ છે. એટલે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.